સાવરકુંડલાના ખડસલી ગામે 75માં પ્રજાસત્તાક પર્વની અનોખી રીતે કરાઈ ઉજવણી. ગામની સમરસતા અને મહિલા સશક્તિકરણની અનોખી મિસાલ કાયમ કરતું ખડસલી ગામ. ખડસલી સરપંચ દ્વારા દલિત વિધવા મહિલાના વરદ હસ્તે ધ્વજવંદન કરી નવતર ચીલો ચિતરાયો. દેશભરમાં 26મી જાન્યુઆરીના પ્રજાસત્તાક પર્વ નિમિત્તે તિરંગો આન બાન અને શાનથી લહેરાય છે, જેમાં ધ્વજવંદન રાજનેતા, પ્રતિષ્ઠિત વ્યક્તિઓ કે સરપંચ દ્વારા ગામડાઓમાં પ્રજાસત્તાક પર્વ ઉજવાય છે. પણ સાવરકુંડલાના ખડસલી ગામના મહિલા સરપંચ દ્વારા સમાજમાં સમરસતા અને મહિલા સશક્તિકરણની અનોખી મિસાલ કાયમ કરી છે. ખડસલી ગામના દલિત વિધવા મહિલાના દક્ષાબેન કે કંટારિયાના વરદ હસ્તે 75મો પ્રજાસત્તાક પર્વનું ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ખડસલી ગામ મહિલા સશક્તિકરણનું ઉમદું ઉદાહરણ છે કે આખી ગ્રામ પંચાયતમાં મહિલા શિક્ષિત છે, જ્યારે સરપંચ શિલ્પાબેન ચેતનાભાઈ માલાની હંમેશા મહિલાઓને પ્રાધાન્ય અને મહિલાઓને રાજકીય ક્ષેત્ર વધુ પ્રાધાન્ય મળે તેવા પ્રયાસો સાર્થક સાબિત કર્યા છે ને આ પ્રજાસત્તાક પર્વ પર દલિત વિધવા મહિલાના વરદ હસ્તે ધ્વજવંદન કરાવીને સમાજમાં ફેલાયેલા નાત જાતના ભેદથી પણ રહીને એક દેશ, એક કાનૂન અને સમાન અધિકારનું અનોખું દ્રષ્ટાંત પૂરું પાડ્યું છે. DIVYA SARJAN NEWS network, report Samir Khokhar, Vijpadi.